શાસ્ત્રનિષ્ઠ સમાધાન 2. જિજ્ઞાસા: જાપ કરવાના પ્રકાર કેટલા છે? સમાધાન: શ્રી પાદલિપ્ત સુરીજી વિરચિત પ્રતિષ્ઠા પદ્ધતિમાં જણાવ્યા પ્રમાણે જાપના મુખ્યત્વે ત્રણ પ્રકાર હોય છે: માનસ, ઉપાંશુ અને ભાષ્ય. માત્ર મનમાં જ મંત્રનું આવર્તન થાય તે માનસ જાપ. બીજા ન સાંભળી શકે પરંતુ હોઠ ફફડાવીને મંદ સ્વરે બોલાતો હોય તે ઉપાંશુ જાપ, અને બીજા સાંભળી શકે તેવા મોટા સ્વરે જાપ કરવો તે ભાષ્ય જાપ. આમાં માનસ જાપ સૌથી શ્રેષ્ઠ ગણાય છે. ત્યાર પછી ઉપાંશુ જાપ અને ત્યાર પછી ભાષ્ય જાપનું સ્થાન આવે છે. શાંતિ, શુદ્ધિ અને સાધના માટે માનસ જાપ કરવો જોઈએ. પુણ્યની વૃદ્ધિ માટે ઉપાંશુ જાપ થઈ શકે તથા જીત મેળવવા માટે અને શત્રુને શાંત કરવા માટે ભાષ્ય જાપનું વિધાન છે.